સેવા માટે આવેલા છે બધા કંસારીના છે ભાઈઓ. તારકી. Good morning guys. Good morning from the Rajasthan. In front of me, uh, this is a Vaguba and uh, he is a driver of this wagon and we are going to the Ranuja. Hi guys. અમે લોકો રણુજા જઈએ છીએ, બરાબર, અને અત્યારે પહોંચ્યા છીએ. સો કિલોમીટર જેવું બાકી છે. સ્પેશિયલી વાઘુભાના કહેવાથી હું વ્લોગ ચાલુ કરું છું, કેમ કે મારે તો જે પ્લેસની માહિતી આપવાની છે એ જ આપવાની હતી, બટ સ્પેશિયલી આમના લીધે હું વ્લોગ બનાવું છું. ઓકે, તો મળીએ. અને શું શું આ બીજો ભાઈ બી છે. હા, the name is Tushar. Okay, શરૂ કરીએ આજનો video. One second, welcome back to the channel, this is Hardik Raval. અને રણુજા જઈએ છીએ. ઘણા લોકો છે, બધા વડીલો, હું તમને બતાવી દઈશ. અત્યારે ભજન કરી રહ્યા. ઓકે, ચા પાણીનો બ્રેક લીધો અમે. આ ગાડી લઈને આવ્યા છીએ, આખી રાત ગાડી ચલાવી છે આ પાર્ટીએ. અપડેટ આ ભાઈના લીધે, સાહિલભાઈ, ઘણા વ્લોગમાં તમે જોયા જ હશે, બરાબર.
એના લીધે થોડું મોડું થઈ ગયું આપણે.
તો બધી અપડેટ હું આપતો રહીશ તમને. હજુ સો કિલોમીટર બાકી છે. ઓકે,
રામદેવરા અહીંયાથી સો કિલોમીટર જ દૂર હતું અને અમારે નાહવા ધોવાનું પણ બાકી હતું. હવે આ નાહવા ધોવા માટે અમે પહોંચી ગયા એક કેમ્પમાં, જે બનાવેલો હતો ગાંધીનગરથી.
good afternoon everyone. વાગ્યા છે સવા અગિયાર, means not a good afternoon, it's a good morning. તો હું ગાડી પર છું, ગાડીના જે કઠેરો કે એની પર ઊંઘ્યો છું, બરાબર. હવે પચાસ કિલોમીટર જેવું બાકી છે અને કેમ્પ, પગપાળા યાત્રાઓનો જે કેમ્પ હોય ત્યાં ગાડી આવી. બતાવી દઉં, અહીંયા ઘણી બધી ગાડીઓ બી છે. સો નીચે જઈએ અને જોઈએ કઈ રીતનું છે. બધા તો જતા રહ્યા, આપણે જઈને જોઈએ. ઓકે, નીચે જઈને બતાવું.
અહીંયા નાહવા ધોવાની તો સગવડ હતી જ, પણ તેની સાથે જો તમારે જમવું હોય તો પણ એની સગવડ હતી અને જો તમારે આરામ કરવો હોય તો પણ ખાટલાની વ્યવસ્થા હતી. રામદેવપીર મહારાજનો મહિમા જેટલો રાજસ્થાનમાં નથી એનાથી વધારે શાયદ ગુજરાતમાં છે. એટલા જ માટે ગુજરાતીઓ રાજસ્થાનમાં આવીને કેમ્પ નાખે છે, જે ચાલીને પગપાળા દર્શનાર્થીઓ આવતા હોય એમની સેવા કરવા માટે. અને આ કેમ્પ પણ આપણા ગુજરાતના ગાંધીનગરનો હતો.
ગાઈસ, અમે અહીંથી નીકળી ગયા છીએ. હાય ગાઈસ, હવે પોખરણ સીધા. ચલો, હવે ડ્રાઈવર પર જઉં છું. ડ્રાઈવરમાં વાઘુમાં આવશે. Bye, હવે નવા બ્લોગમાં મળીશું.
Signs light up the night. Electric hearts in a city so bright. We're chasing dreams through pixel streams.
So everyone, નીકળી ગયા અમે અહીંયાથી નાઈ ધોઈને તૈયાર થઈને.
Let the rhythm take control. Feel the beat, ignite your soul. Colors flash, they paint the air. Hold the moment, nothing compares.
So guys, પહોંચી ગયા હતા રામદેવરા અને ધર્મશાળા શોધવામાં બહુ વાર લાગી એમને. જો કે સમાજની હતી, એમાં લિમિટેડ રૂમ્સ હતા એટલે મજા ના આવી. બટ આ છે એક એક હોલ છે અને એક રૂમ છે.
હવે રણુજા રાજસ્થાનનું એટલું મોટું તીર્થ સ્થાન છે ને કે અહીંયા તમને હોટલો કરતાં ધર્મશાળા વધારે જોવા મળે છે. એટલે અમે પણ ધર્મશાળા શોધીને ત્રીસ લોકોની કેપેસિટીવાળો એક હોલ અને એક રૂમ લઈ લીધો હતો.
તો આ પ્રમાણેની ધર્મશાળા હતી, જેમાં એક હોલ અને એક રૂમ આપણને આલ્યો. રૂમમાં હું ઊંઘ્યો હતો. હવે જઈએ દર્શન કરવા, ત્યાં જઈને તમને બતાવું વિઝ્યુઅલ્સ બધા. ઓકે, મળીએ, દર્શન કરવા જવું. પ્રસાદી લેવા આવ્યા. અહીંયા શેરડીથી અહીંયા અંદરથી આમ જવાનું છે, તો બતાવું છું. પ્રસાદી લઈ લઈએ પહેલાં.
રામદેવ પીર મહારાજને ગુજરાત કે રાજસ્થાનમાં કોઈ માણસ જાણતું ના હોય એવું તો બની જ ના શકે. તો પણ જણાવી દઉં કે રામદેવ પીર ભગવાન દ્વારકાધીશજીના અવતાર હતા. તેઓએ પિતા અજમલ રાજાને ઘરે દીકરો ના હોવાથી ત્યાં અવતાર લીધો હતો.
તારકી.
આ મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને અહીંયાથી મંદિરના પરિસરની શરૂઆત થઈ જાય છે.
ભાઈ, આજે લાઈન લાઈનનું જે આ બેરીગેટ છે બહુ લાંબુ છે, બરાબર? એટલે ભીડ તો ઓછી છે પણ બેરીગેટ બહુ લાંબુ છે. સો આ બધું પતાવીને હું તમને જોઈન કરું.
રામદેવ પીર ભગવાન અને એમના પરચા વિશે અલગથી વિડીયો બનાવીશ, પણ અત્યારે એટલું જણાવી દઉં કે રામદેવ પીર ભગવાન આ કળિયુગના એવા ભગવાન છે જે આજે પણ હાજરા હાજુર માનવામાં આવે છે. ભાદરવા મહિનામાં દર વર્ષે લાખો ભક્તો દૂર દૂરથી બાબાના દર્શને ચાલીને આવે છે અને રણુજાવાળા રામદેવ પીર ભગવાન લાખો ભક્તોની આશા પૂરી કરે છે. મંદિરનું પરિસર બહુ જ મોટું છે અને અહીંયા જે મુખ્ય મંદિર છે ત્યાં બાબાની સમાધિ છે. મુખ્ય મંદિરની સાથે અહીંયા બાજુમાં ડાલીબાઈનું પણ મંદિર આવેલું છે અને મંદિરની બહાર ડાલીબાઈનું કંગન પણ મૂકેલું છે, જેમાંથી ભક્તો પસાર થાય છે.
તો ભાઈ હું દર્શન કરીને આવ્યો, બરાબર, બહુ સારી રીતે દર્શન થયા અને બહાર આવ્યો છું. અહીંયા એક તળાવ જેવું છે, ત્યાં આગળ બોટ રાઈડ તમે કરી શકો છો. હવે ખબર નહીં પણ પચાસ રૂપિયા જેટલું કહેતા હતા બોટ રાઈડ, તમને કેટલા રાઉન્ડ આવે ખબર નથી, પણ હું અત્યારે અહીંયા બહારની સાઈડ પરિસરમાં ઊભો છું. ભોજનશાળા છે ત્યાં, ગેટ નંબર સાત, અને અહીંયા છે નિઃશુલ્ક ભોજનાલય, મતલબ ભોજનશાળા. જો કે જમવાનું ચાલુ જ છે, હું જ્યાં સુધી જોઈ શકું છું ઝૂમ કરીને બતાવું છું. ઓકે, જમવાનું ચાલુ જ છે.
તો ભાઈ અહીંયા આપણો વિડીયો એન્ડ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયો હશે આપણો પોકરણગઢ ફોર્ટ વિશેનો. તમારે શું કરવાનું છે, એક તો વિડીયોમાં લાઇક કરી નાખવાની છે, કમેન્ટ કરી નાખવાની છે અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરવાનો છે. અને બીજી વાત એ કે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે, જેથી તમને આવા વિડીયોની અપડેટ મળતી રહે. મળીએ નવા વિડીયો સાથે, એટલે કે પોકરણગઢ ફોર્ટના વિડીયો સાથે. હર હર મહાદેવ, જય હિન્દ, વંદે માતરમ.